એટલે કે તમે 5-6 મહિના રહેવા આવો ને તો મારી દાદી બીમાર છે, તે અમે કે કંઈ વાંધો નહીં. તે હવે અમે ત્યાં હગાઈ કરીને પછી લગ્ન કર્યા ને રહેવા ગયા પોરબંદર.
હા.
એટલે રહેવા ગયા એટલે પેલા અમે રહેવા ગયા ને એટલે કે હવે મારા છોકરાને કે તારા મા બાપ નહીં કે.
હમ.
એટલે અમને કાઢી મૂક્યા. પછી મારા છોકરોને બે રહેતા હતા અને પછી છોકરી એને ઘેર છોકરી આવી મારા છોકરાને ઘેર.
હમ.
અને 15 દીની થઈને એટલે આમ કોઈ ઘેર નહોતા ને વહી ગઈ ઘેરથી બધું લઈને, દાગીના ને બધું એવું સીધું વસ્તુ ઝીણા મોટી ને એવું ઘરમાંથી લઈને વહી ગઈ.
હા.
પછી એની અમારા ઉપર ઘર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક માજીનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો તેમનો દીકરો અને જે દીકરાની બાઈ હતી તેમજ મિત્રો આ સિવાય કેસમાં એક મુસલમાન પણ છે, જેમાં મિત્રો આ બાઈ જે છે એ મુસલમાનના ભેગા રહે છે અને જે છે તેમની સાથે ફ્રોડ કરી અને લગ્ન કર્યા હોય તે બાબત મિત્રો તેમને જે છે એ તેમના દીકરાનું પણ આ બંને જણા મળી અને શોષણ કરે છે, તેમજ તેમને હેરાનગતિ પણ કરે છે. આજે મિત્રો આડા સંબંધોના કારણે આ ઘર જે છે વેરવિખેર થઈ ગયું છે, ધૂળધણી થઈ ગયું છે. જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડને આ માજી ફોન કરી અને મદદ માગે છે, સમાધાન કરવા કહે છે. તો આવો સાંભળો મિત્રો, સમગ્ર કેસ સમજીએ. મિત્રો, પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળશો તો તમને ખૂબ મજા આવશે, તેમજ આજે કેસમાં શું બનાવ બન્યો છે તે પણ જાણવા મળશે. તો શાંતિથી સાંભળો રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા, અમે માધુપુરની બાજુમાં ગામ છે ને કડક, ત્યાંથી બોલું ભાઈ.
માધવપુર?
માધુપુર, ઘેડ માધુપુર છે ને, એની બાજુમાં કળશ ગામ છે.
હા. હા, તમારું નામ શું છે?
ત્યાં મારું નામ રંજન.
રંજનબેન.
હા.
આપણે કઈ સમાજમાંથી બોલો?
હા, અને હવે છે ને અમારે છોકરાની વહુનો વાંધો હાલે.
એમ નહીં, તમે કઈ સમાજમાંથી બોલો?
એ હું બ્રાહ્મણ છે અમે.
બ્રાહ્મણ એટલે ક્યાં બ્રાહ્મણ?
હા, અમે ગિરનારા.
હે?
ગિરનારા બ્રાહ્મણ છે.
હા, આ સવર્ણ જાતિના બ્રાહ્મણ આવે ઈ ગરોડા બ્રાહ્મણ કે ઈ?
હા. હે?
ગુરુ બ્રાહ્મણ કે ઈ ક્યાં બ્રાહ્મણ
અરે અમે એટલે મારા બાપુજીની ગિરનારા છે અને અમારે ઉનેવાળ છે, ઉનેવાળ મારા હાહરાની
છે?
હા, એટલે મારા છોકરાનો હવે પોરબંદર અમે લગ્ન કર્યા, છોકરાની વહુ પોરબંદરની છે.
હા.
એટલે એની અમને ત્યાં પોરબંદર રહેવા તેડાવ્યા હતા, હગાઈ કરી તે.
હા.
એ કે તમે થોડોક ટાઈમ 6 મહિના મારી દાદી બીમાર છે ને તેને કોઈ મા બાપ કે છોકરીને છે નહીં, એક કાકા છે ને એક દાદી છે એના.
હા.
એટલે કે તમે 5-6 મહિના રહેવા આવો ને તો મારી દાદી બીમાર છે, તે અમે કે કંઈ વાંધો નહીં. તે હવે અમે ત્યાં હગાઈ કરીને પછી લગ્ન કર્યા ને રહેવા ગયા પોરબંદર.
હા.
એટલે રહેવા ગયા એટલે પેલા અમે રહેવા ગયા ને એટલે કે હવે મારા છોકરાને કે તારા મા બાપ નહીં કે.
હમ.
એટલે અમને કાઢી મૂક્યા. પછી મારા છોકરોને બે રહેતા હતા અને પછી છોકરી એને ઘેર છોકરી આવી મારા છોકરાને ઘેર.
હમ.
અને 15 દીની થઈને એટલે આમ કોઈ ઘેર નહોતા ને વહી ગઈ ઘેરથી બધું લઈને, દાગીના ને બધું એવું ચીજ વસ્તુ ઝીણા મોટી ને એવું ઘરમાંથી લઈને વહી ગઈ.
હા.
પછી એની અમારા ઉપર ભરણ પોષણનો કેસ કર્યો.
હા.
હા, ને હવે અત્યારે એ ભરણ પોષણના કેસમાં એ આવતી નથી અને છૂટી નથી થતી ને ભેગો એક મુસલમાન છે એના.
હા.
હા, એ મુસલમાન કે ને એમ જ કરે ને મુસલમાન અમારે ઘેરે રહેતો કાયમી અને હજી અટાણે એના ભેગો જ છે.
કોની ભેગો?
હા, અમારા છોકરાને બહુ ભેગો.
તમારા છોકરાની વહુ ક્યાં ગામની છે?
પોરબંદરની છે, ઝુંડાળામાં રે.
ઓકે. એની અટક શું છે?
હા,
એની અટક?
એની જોશી.
અને તમારી?
અમારી દવે.
દવે. હા.
હા,
ઓકે.
તો હવે ભાઈ અમને હમણાં અમે એને ભરણ પોષણના 1,03,000 ભર્યા.
હા.
2 તોલા દાગીનો લેતી ગઈ ને હજી કોઈ અમને ફેસલો જ નથી દેતી. અમે કેટલી વાર સમાધાન કરવા ગયા તો કે આવવું નથી ને છૂટી નથી થતી. સમાધાન અરજી દીધી હતી કોર્ટમાં.
હા.
હા, હવે એ મુસલમાન છે ને અમે પછી વહી ગઈ ને ઘેરથી એટલે અમે એના ઉપર કેસ કર્યો હતો. એટલે પોલીસમાં ને અમને શું કીધું હતું કે આ એનો દલાલ છે. એટલે અમને તો કંઈ ખબર નથી આવી કે આને આ દલાલ છે ને એવું. અમને એક સંબંધી છે એની હગાઈ કરાવી કે આ બ્રાહ્મણની દીકરી છે અને મા બાપ કે નથી ને ગરીબ, તો અમે કે કંઈ અમારે એનું કંઈ જોતું નથી. અમને એને ભાઈ દીકરીને ઘોડે રાખી હતી.
હમ.
તમે કહો તો તપાસ કરવો હોય તો અમે ક્યાં રહેતા હતા ને એ ક્યાં રહે ત્યાં તો અમે એડ્રેસ આપીએ.
હમ.
હા, મિલપરાની બીજા નંબર શેરીમાં રહેતા હતા એ ત્યાં 7 નંબર શેરીમાં રહે ઝુંડાળામાં.
એના નંબર છે તમારા છોકરાના વહુના ચાલુ
હા,
છે? તમારા છોકરાનું નામ શું છે?
માધવ. માધવ.
એક મિનિટ જરૂર લખી.
હા,
પેલો ક્યાં છે? હા. એક ખાલી કાગળ. હવે રેવા દો ભાઈ.
હાલો, તમારું નામ બોલો છે ને માડી.
મારું નામ રંજન અને મારા ઘરવાળાનું નામ સુરેશ અને મારા દીકરાનું નામ માધવ.
રંજનબેન સુરેશભાઈ દવે.
હા હા.
અને ગામ ઘેડ માધુપુર.
કળશ કળશ.
હા, પણ ઘેડ માધુપુર નું કળશ.
હા હા.
ઘેડ માધુપુર તાલુકાનું કળશ.
હા.
તમારો જિલ્લો કયો?
અમે અહીં ગામમાં કળશ જ રહીએ, ચોકમાં જ.
એ તમારો જિલ્લો?
જિલ્લો પોરબંદર, જિલ્લો તાલુકો પોરબંદર.
હા, પોરબંદર. તમારા દીકરાનું નામ શું કીધું?
માધવ.
માધવ.
હા.
એ માધવ ગુણ ગાય રાખી હૃદયમાં હું.
એ ભાઈ, આ મારે કામ કરી દે તો અમે એવા મૂંઝાઈ ગયા ને, અમને કઈ આમાં કોર્ટમાં ખબર નથી પડતી. એ બાઈ તો હોશિયાર, ઓલો મુસલમાન બહુ અમને હેરાન કરે. મારા છોકરાને કેટલું શોષણ કર્યું, ત્યાં રાખીને બહુ હેરાન કર્યો એને મુસલમાનને બેય.
એ મુસલમાનનું નામ શું છે?
એનું નામ કાસમ છે ને એ રાણાવાવ રહે, સિમેન્ટ ફેક્ટરીમાં નોકરી કરે અને આવા દલાલા ને એવા કરીને હેરાન કરે બધાને.
ઓકે, કાસમભાઈ લખતો. કાસમ. હવે તમારા છોકરાની વહુનું નામ શું કીધું?
પૂજા.
પૂજાબેન, આખું નામ?
એ પૂજાબેન અશોકભાઈ જોશી, એના પપ્પાનું નામ અશોકભાઈ.
પૂજાબેન અશોકભાઈ જોશી. એનું ગામ કયું છે?
એ પોરબંદર ઝુંડાળામાં.
હા, પોરબંદર ઝુંડાળામાં.
હા.
ઓકે.
7 નંબર શેરીમાં ભૂતનાથ પાનની બાજુમાં રહીએ.
ઓકે.
હા.
8 નંબર શેરીમાં ભૂતનાથ પાનની બાજુમાં.
હા.
હાલો માડી, હવે તમે મને એના નંબર વોટ્સઅપમાં નાખી દો એટલે બીજા ફોન નો કરે.
એટલે મારા પાસે સાદો મોબાઈલ છે, એમને મોઈ કહું તો હાલે હે?
મોઢે કે ફોટા મોકલવા જો બાઈના.
હે બાઈનો?
હા, એના ફોટા મોકલવા જો, તમારા ફોટા મોકલવા જો માડી.
હા, તો હવે છે ને હું મારા છોકરા પાસે ઓલો ફોન છે તે આવે એટલે મોકલાવી દઉં તો હાલે?
તો આમાં પછી તો એ બેટરી મારી ઉતરી જાય, હું ભૂલી જાય, પીડ્યું રહે.
તો ઊભા રહ્યો, હું એક જ નંબર, એક જ મિનિટ આંકડી છે ને એને છોકરાને ફોન કરું એટલે આવે તે બધું મોકલી દો.
ઓકે, હાલો મોકલી દો. હાલો, આ ગાના નંબર બબર બધું મોકલો.
હા
હાલો
હા ભાઈ, ફોટા અમારા મારા દીકરાને મોકલ્યા, આવી ગયા.
જોઈ લો મોબાઈલ નંબર.
મોબાઈલ નંબર મારા છોકરાના મોબાઈલ નંબર ને?
ના, તમારા છોકરાની વહુના.
હા, વહુના એના 70 97.
એમ નહીં, એમ નહીં, વોટ્સઅપમાં મોકલો માડી, નકર બધાય ફોન કરશે એમાં.
હા.
હા, તમારા છોકરાને કયો મોબાઈલમાં વોટ્સઅપમાં નાખી દો.
હા હા હા.
હા
હા, મજા મજા. મનસુખભાઈ બોલો ને?
હા.
માધવ બોલો. મારી મમ્મી હમણાં નહોતો ફોન કર્યો?
હા, માધવ, આમાં તાર ઘરવાળીનો ફોટો મોકલ.
એ હવે મારા ઘરવાળીનો ફોટો સાહેબ મારી પાસે નથી.
એટલે પણ તો એ ફોટા વગર થોડું થાય.
હા, તો એનો ઘરવાળીનો ફોટો નથી મારી પાસે.
તમે બે જણા હારે ફોટા પાડ્યા જ નથી?
હા, આજે ફોટો પડ્યો તો એ બધો મારો સલટી, આધાર કાર્ડ, મારા ઘરના એ બધું એની ત્યાં રાખ્યું બધું ડોક્યુમેન્ટ આખા.
પણ એમ તો મોબાઈલમાં એની ઇન્સ્ટાગ્રામમાંથી ક્યાંયથી ફોટા ગોતી લે ને.
હા, તો ગોતીને સવારના સુધીમાં મોકલી દઉં તો હાલે?
નો હાલે, અત્યારે 10-15 મિનિટમાં મોકલ તો થાય, નકર પીડ્યું રહે.
એવું હે?
હા, કેમ કે મને અત્યારે તમારી ઉપર મારું ધ્યાન છે, એટલે જો મારા મગજમાં જ નીકળી ગયું તો બાપા સીતારામ.
ઓહો, તો એવું એમાં એવું હે કે સાહેબ મારું બધું એને હે ને બધું આખું એને ત્યાં જ રાખ્યું.
પણ તો એનો ફોટા વગર કેમ ખબર પડે કે આ જ છોકરી છે એમ?
હા હા, એ તો તમારી વાત હું સમજી ગયો.
હા, તમે ફોટો ગમે ત્યાંથી મંગાવી લેતો હવે તારા ઘરે આલ્બમમાં ક્યાંય પડ્યો હોય તો લઈ લે ને.
હા,
લગ્નનો આલ્બમ નથી કાંઈ?
આલ્બમ કે કાંઈ નતો, કોરોનામાં ત્યાં એમને એમ પાંચ સાત જણા લગ્ન કર્યા હતા.
કોરોનામાં લગ્ન કર્યા હોય તો બાઈ નહીં કોરોના થઈ ગયો છે તો.
<laughs> કોરોનામાં કર્યા હતા સાહેબ.
કાંઈ વાંધો નહીં, તું મને ફોટો ગોતીને મોકલ કાંઈ કાલ.
એ હા હા.
સાઠ રાખજો, તારી રાહમાં છું, નકર. હાલો હાલો
હાલો.
હા, પૂજાબેન બોલો.
હા,
મજામાં?
કોણ બોલો?
બેન મનસુખભાઈ બોલું. પૂજાબેન.
હા, કોણ મનસુખભાઈ?
મનસુખભાઈ રાઠોડ.
હમણાં તો રખીયો ભાઈ.
હા, પૂજાબેન અશોકભાઈ જોશી.
હા હા.
હા, પોરબંદર.
હા હા.
હવે એવું હતું બેન, તમે કંઈક રિહામણે છો ને?
હા હા.
એટલે એ તમારા ઘરવાળાનો તમારી હાહુ રંજનબેન નો ફોન હતો.
હા, એટલે તમે ક્યાંથી બોલો ભાઈ?
હું ગોંડલની બાજુમાં જ બેન, રામોદથી બોલું, મનસુખભાઈ રાઠોડ.
એટલે આ વાત સાચી છે.
હા,
પણ એટલે કેમ તમે આમાં ફોન કર્યો?
મને બેન તમે એને છે ને મને ફોન કર્યો તો રંજનબેને.
હા હા.
તમારા નંબર આપ્યા હતા કે મારે વહુ છે ને રિહામણે છે અને આવું બધું છે કે તમારે કંઈક હારે ઓલા ભાઈ કોઈક કાસમભાઈ છે કે કાસમભાઈ અમારું ઘર હાલવા દેતા.
હા હા. હા હા.
એટલે પછી મેં તમને એક સામાજિક કાર્યકર તરીકે ફોન કર્યો છે કે ભાઈ આ એકાબીજાનું ઘર સંસાર, અને તમે તો બ્રાહ્મણ છો બેન, તમારી પાસેથી તો માણસો બધાય આમ ગુરુ જ્ઞાન શીખે, માણસના ઘર નો હાલતા હોય તો તમારી પાસે ઉદાહરણ લે, તમારું જીવન જોઈને તો બધા જીવતા હોય, એટલે એના માટે મેં તમને ફોન કર્યો.
ભલે તમે કર્યો, તમારી વાત સાચી, પણ મારી ઉપર જે અન્યાય થયો હોય ને તમને કંઈ ખબર ન હોય ભાઈ.
પણ બેન મને ખબર ન હોય તો ભલે ને મને ખબર પાડી દો ને.
તમે મારા વડીલ છે, મારી વાત સાંભળો. જો મારે હે ને આ બારામાં હવે કંઈ વાતચીત નથી કરવી, કેમ કે એ લોકોએ મારી ઉપર અત્યાચાર કરવામાં કંઈ બાકી રાખ્યું નથી.
હું કહું છું પૂજાબેન,
બરોબર? એટલે વડીલ તરીકે હું તમને કહું, તમે દીકરી કયો દીકરી, બેન માનો તો બેન.
અમે બેન માનો હાલો ને.
હે, મારી ઉપર હું થયું તમને નથી ખબર ભાઈ.
પૂજાબેન, હા પણ તો મને કયો ને, હું કાર્ય કરશું બેન.
ના, મારે તો શું કામને જણાવવાનું, મારે જ્યાં જણાવવાનું તો મેં કેસ કરી નાખ્યો,
એટલે આ બેન કેસ કરવાથી જીવન થોડું જવાનું
એ બધુંય થઈ જાય. એક મારો ભગવાન હે ને બીજો મેં કેસ કર્યો, એ આફોડો ગમે થવાનો હોય ત્યાંથી થાય. બાકી હવે હે ને મહેરબાની કરીને ભાઈ મને હે ને આ બારામાં ફોન ન કરતા હો, તમારી મહેરબાની.
છે. હા પણ એમાં બેન એવું છે, ખાલી મારી વાત સાંભળો, હું તમને અમારે કેવું છે બેન કે એક સારી રીતે હું તમને વાત કરું, ભલે તમારે ઘર ન બાંધવું હોય તો મને
હા ના ના, એ બધા યાર ભાઈ ફોન કરાવે, એ હું ઓળખતી નથી તમને, ખોટું કેવું યાર. ને મારે હે ને હવે કોઈ ના ના હું કામ ને ઓળખાણ ના રે ભાઈ, એમને ઓળખાણ વિનાનું ભાઈ હું બધીને તમે એમ કહો કે ત્યાં સમાધાન કરી લે, નો તમને જોયા કે નો ઓળખાણ, ખાલી ફોનમાં કહી દીધું.
આમાં બેન ઓળખાણની જરૂર ક્યાં છે? આ જીવન જે છે. મારે બેન જો મારે સાંભળો, અમારે ઘર તમારે બાંધવાનું છે, તમે તમારા ઘરવાળાને તો ઓળખો છો ને, આવડા માધવને કે એ અજાણ્યો
હા, મારે બધાથી તો તમે ઓળખતા હે ને, તમે એના તરફથી ફોન કર્યો મને તો તમે મારાથી વધારે ઓળખતા હે ને મોટા ભાઈ.
બેન? તમે બેન મારું હું એમ કહું છું, માધવને તમે ઓળખો છો કે એને ઓળખતા નથી?
હે ના ના, તમે મને એ કઈ પ્રશ્ન પૂછો માં, તમે તો એના તરફથી ફોન કર્યો, તમે તો
તમારે હાહુને ઓળખો છો
હા હા
પૂજાબેન? તમે તમારા હાહુ હારાને ઘરવાળાને એને ઓળખો છો કે એને ઓળખતા નથી?
તો ભાઈ ઓળખતી તો હોય ને, દીકરી એક 3 વર્ષની કરીને પેદા કરીને મૂકી દીધી.
હા એટલે મારું શું કહેવાનું પૂજાબેન કે તમારે મતલબ અમે અમારી ઓળખાણને ભૂલી જાઓ, તમે તમારા ઘરની ઓળખાણ તમને
હા, મારે જો ભાઈ હું એક વાત કરું, મારે હે ને કોઈની ઓળખાણથી મારે કંઈ કરવું નથી. મેં કેસ કર્યો, જો મારે કંઈ કરવું હોય તો હું સાહેબ હારે વાત કરી લઈશ, બરોબર?
એટલે મૂળ ખાલી પૈસા જ લેવા, ખાલી ખોરાકીના પૈસા જ લેવાના એમ.
બાકી હે એટલે ખોરાક ગયા એટલે આ છોકરીને તો મારે ક્યાં નાખવી ભાઈ?
એમ નહીં તો ઘર હું કહું છું આવડા લોકો બિચારા ઈવડાય,
એમ ઉભા રહ્યો, તમે એમ કેમ બોલો ખોરાકીના? એટલે મારો ધણી હે ને મેં કેસ કર્યો
પણ હું એમ કહું છું બેન ધણી ઘર બાંધ્યો ને એમાં એકબીજાને કઈ પ્રોબ્લેમ હોય તો તમને હારા માટે સમાજ તમને સમજાવે.
એ ભાઈ, તમને આમાં હે ને કઈ ખબર ન હોય ને, મારે હે ને કઈ લપ નથી કરવી અત્યારે.
બાકી માધવભાઈ, પૂજાબેન ને ફોન કર્યો હતો,
હા હા હા,
હવે ઈ છે ને કઈ ઘર બાંધે એવી પોઝિશન નથી હો.
શું થયું?
એને રહેવું નથી ન્યાય, એને ખાલી ખોરાકીના પૈસા જ લેવા એવું છે બધું. મારે રહેવું નથી, મને હું તકલીફ દીધી ફલાણું ઢીકડું, હું કોઈને ઓળખતી નથી. એટલે મેં કીધું આ તો બહુ, એટલે તમારી દશા ખરાબ છે.
હા, તો હવે શું એનો રસ્તો લેવો સાહેબ?
એને તમે આપણે લગ્ન કર્યા કોરોનામાં તો ગણેશ સ્થાપના કરી હતી કે નથી કરી?
હા હા, કહી દીધી ને.
એમાં ઓલું કીધું હતું વિઘ્ન હરતા ગણેશાય નમઃ, એવું કઈક વિઘ્ન હરે આવું કઈક આવે તો એવું કઈક બોલે, ઈ બોલ્યા તા કે નહોતા બોલ્યા?
એવું તો બધા બોલ્યા હતા.
આ વિઘ્ન આવ્યું ઈ નકર વિઘ્ન હરતા નથી.
હા,
ગણેશ દાદા વિઘ્ન હરતા નથી એમ કહું છું. બ્રહ્મા વિષ્ણુ મહેશ હતા, ત્રણેયની સાક્ષીમાં ફેરા ફરી દીધા. આ મારું દીકરું કઈ ગાડું ફાટ્યું છે, આમાં શું કરું?
તો શું કરવું હવે એનું? તો જે થયું આડું ફાટ્યું કે ઊભું ફાટ્યું હોય.
હવે ઈ બેન તો બાપા ગરલ લઈ લી એમ છે, મને કડો લીધો બા.
હા
કઈ તમારો દીકરો મને તો ભા કરાવી દીધી.
હા
બોલી આ તમારું ઘર હકાલો ને
હા,
તો કારગિલની બોર્ડર માં તો સરહદમાં તો ઉભા રહ્યા જેવી મેટર છે.
હા તો વાંધો ના, હાલો ને તો.
એટલે તમારું ઓમ સારું, તમારા પિતૃ કાંઈ થાય નહીં, એટલે તમારે એ કાંઈ ટેન્શન લીધા જેવું છે નહીં.
હા હા વાંધો.
એટલે હવે હું છે ને એનો આ તમે પણ એને ફોટાનું કાંઈ ન કર્યું મને ભાઈ, માધવભાઈ.
હા
ફોટા પૂજાબેનનો.
હા, પણ હમણાં મોકલો 5 મિનિટમાં.
હા તો એ કાંઈ કરો ને, પૂજાબેન બહુ જોર કરે, તમે ફોટો કાંઈ મોકલો ને ખબર પડે કે મારો દીકરો મારો શીશોડો કાઢ્યો.
હા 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 વાંધો નહીં, હાલો હમણાં મોકલો.
હા હા, એટલે તમારા માજીને ને એની હારે વાત થઈ ગઈ છે. આ ઓડિયો તમારી હારે જે કાંઈ આને આવું વર્તન કરે છે એ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને, તમારી મમ્મીની ને તમારી?
હા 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 મંજૂરી હોય તો સાહેબ તમને ફોન કર્યો હોય ને, અમને 8-10 જણાએ કીધું કે મનસુખભાઈ પતાવી દે એટલે જ અમે સાહેબ નબળા માણસ છે.
ઓકે ઓકે, મને
જો પેલા અમે હે ને અહીંયા ગામડે રહેતા, એટલે એને
એમ નહીં, આ કાસમનું જે તમારા મમ્મી કહેતા હતા, એટલે આને કાસમ મારે શું સંબંધ છે એને?
હા એને મોમેડિયનના ઘરમાં જવું હતું, બરોબર.
હા
અત્યારે એને ચાલુ છે. તમારે ગમે ત્યાં તપાસ કરાવવો હોય ને ગમે ત્યાં તપાસ કરાવી લેવાની છૂટ. મારી જાતનો કોઈ જાતની ફરિયાદ આવે ને મારી, ત્યાં હું બેઠો.
હા
જો આ મોબાઈલ ચાલુ છે, રેકોર્ડિંગ કરવું હોય તો એ છૂટ છે. હું બોલે એ તો રેકોર્ડિંગ રહેવાનું જ છે સાહેબ આજીવન.
હા હા હા, એ અત્યારે તમારા મમ્મી કહેતા હતા ઓલા કાસમ, પણ તમે નજરે જોયેલું કઈ આવું?
રેડી ના, આપણે મેં મારી મમ્મી એ નજરે જોયું સાહેબ. હું છે ને નોકરીએ જતો છે, સવારે 8 વાગે વયો જતો ને સાંજના સાહેબ 5-6 વાગે આવતો.
અને આ કાસમ રહ્યો, એના કાસમના નંબર છે?
હા, એના નંબર સાહેબ મારી પાસે ફોન હતો ને, જે મેં એમાં વિડીયો ઉતાર્યો હતો ને, એ ફોનમાં મને કુદરતી હું વસ્તુ એને કરી દીધી હોય કે જે હું હોય એ ફોન આખો મારા પાસેથી એને લઈ લીધો.
હા હા હા, એટલે તો ડિલેટ થઈ જાય, એમાં કઈ કરી ન નાખ્યું હોય, આંચકી લીધો હોય.
હા હા, એ લઈ લીધો એને ફોન બોન ને બધું.
તો મારા 500 ને 600 વિડીયા છે, મન કોઈ કરી મૂકે તો મારે બધા વિડીયા ડિલેટ ન થઈ જાય.
હા, એટલે એ કુદરતી જે થયો હોય એટલે વિડીયો, એટલે આપણે એમાં કંઈ મને ગુજરાતી તો સાહેબ વાંચતાય નથી આવડતું, હાવ અભણ માણસ છું.
તો તમે ભણવાનું ચાલુ કરો, તમે પેલા તમારે જ ભણવાનો અધિકાર હતો મારા ભાઈ, અમારો તો અધિકાર નહોતો એટલે તમે બહુ કાર્યા.
હા હા હા, એટલે જો આ વસ્તુ એવી બધી થઈ ગઈ. પછી જો ઘરણા ત્યાં રાખ્યા, પછી સામે ચોરીનો આરોપ મારી મમ્મી ઉપર નાખ્યો.
હા, એટલે અત્યારે એનો સ્વભાવ જોતા આ છે ને થોડુંક એનો સ્વભાવ ખરાબ છે.
એ કે હા હા હા, ને ગમે ત્યાં લતાવાળામાં પૂછાણ કરાવી લેવાની તમારે સાહેબ.
હા એવું છે એટલે.
પોરબંદર જો તમારે એનું આખું એડ્રેસ જોતું હોય તો એ આપું. ઝુંડાળામાં રહી, ભૂતનાથ પાન ગલી, મહારાણા મિલ છે ને એની બાજુમાં.
હા ઓકે, એ અમે ટાઇટલ જ ઈ મારી છે હમણાં, એટલે એને ખબર પડે ને કે આ કેમ થાય એમ. અને એ આ કાસમ રહ્યો ને, કાસમ પણ કાસમ હારે પણ નકર કાસમ ભેગી ભલે ને જાતિ માં ગયું, છૂટું કરી દે, બીજું શું હોય.
હા હા, પણ તો પછી મને કંઈક છુટકારો આપવો જોઈએ ને સાહેબ, એને ક્યાં કીધું સર.
હવે આટાણે એવું છે, પૈસા તારી પાસે લેવા છે ને મોજ એની પાસે કરવી છે, આ બધું એવું છે. એલા સાવવાના જુદા ને દેખાડવાના જુદા થયું છે એવું.
હા, પણ તો હવે સાહેબ આનો કંઈક ફેસલો જો અમે એને બધી રીતના જો અમને દીકરીને 1.5-2.5 વર્ષની થઈ દીકરી, અમને દીકરીને મોઢું નથી જોવા દીધું. જન્મ થયો ને તે દી 3 દીની દીકરી હતી ને તે દીનું મોઢું રહ્યું. આ ઘડીમાં દીકરી મારી સામે જણે ને તો સાહેબ મને ખબર નથી કે આ મારી દીકરી છે એ.
એ અટાણ ઓલા કાસમ ભેગી જલસા કરે છે ને, પણ હવે આને કોક સમજાવો, એના મા બાપ કોઈ નથી કઈ કીધું?
અમે એને એના મા બાપ, એના બાપા તો બહુ હાઈ ક્લાસ હતા.
હા
એ કોરોનામાં ઓફ થઈ ગયા, એને બધી વસ્તુની ખબર હતી.
હા હા.
આની પેલા હે ને એક બેન,
એમને આનો ભાઈ બાઈ કોઈ નથી? આ પૂજાબેન નો ભાઈ ને કોઈ
ના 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 ભાઈ ના,
ભાઈ નથી?
ના ના બે બેનું છે.
હા
એક બેન છે એ બ્રાહ્મણના ઘરમાં હારે છે, એ તો બહુ હાઈ ક્લાસ છે.
હા,
એને નાને નાનપણથી કઈ સંબંધ જ નથી.
બરાબર બરાબર.
પછી એના પપ્પા એ આને હે ને ગેસ્ટ હાઉસમાં ત્યાંથી કંઈક પકડાણી, એને કંઈક ગધેડા થયા હતા.
કોનો આ તાર કરવાય ના?
હા, એટલે એના પપ્પા અહીંયા કંઈક તે દી કંઈક ઓલું કીધું હતું, પૂજા હવે જે થયું હોય ને દીકરી છે ને આમ છે ને, એટલે એ આબરૂ ઢાંકી હતી.
હા. હમ
પછી એની એ વાત રાખી હતી કે હવે આમ ન કરતી ને ફલાણું ઢીકણું, તો એનો ધંધો 24 કલાક સાહેબ એ જ હતો. પછી જે મારી હગાઈ કરાવી ને એને સાહેબ આ વસ્તુની બધી ખબર હતી.
હા,
એટલે મારા મમ્મી છે ને સાહેબ ભગવાનના ઘરના માણસ છે, એ ભોળા છે, હવે એને કોઈ વસ્તુની કઈ ખબર નથી પડતી.
અહીંયા ભોરા છે ને એને ઘરે જઈ કાટોળેલી બાઈ મળે છે.
હા, એટલે એને દીકરીથી વિશેષ કોઈ દીની 7-7 હજારની જોડી, એને ખાવું પીવું રહેવું આ તે. પછી એને છેલ્લી બાકી પોરબંદર એને કીધું તમે પોરબંદર રહેવા આવતા રહ્યો. અમે પોરબંદર રહેવા ગયા.
હા હા
એક વર્ષ સુધી અમે પોરબંદર રહ્યા, 15 દી ભેરા રહ્યા ને તો એને શું કીધું એ કે તાર પપ્પા ને તારી મા ભેરા નહીં.
હા,
એટલે મેં કીધું પૂજા એ મેળ ન મારે આવે.
મા બાપ ને સાચવવા જોઈએ ને.
તો એ મારી મમ્મી અને મારા પપ્પા, મેં કીધું કે મારા મમ્મી ને મારા પપ્પા તમારે પેલા
હા.
બરોબર. તો પછી મારા મમ્મી અને મારા પપ્પાએ શું કીધું કે ભાઈ તમારું જો જીવન હાલતું હોય ને તો કઈ વાંધો ને, અમે એ ગામડે વૈયા જઈએ.
હવે માધવ મારી વાત સાંભળ, હવે ઈ વાત બધી થઈ ગઈ છે.
હા
હવે ઈ તું છે ને ખાલી મને આ પૂજાબેન ના ફોટા ગાયકા મારા ભાઈ મોકલી દે ને હાલને ઇન્સ્ટા માંથી ગમે ત્યાંથી ગોતી.
હા વાંધો ના લે સાહેબ, તમને 5-10 મિનિટમાં મોકલી દઉં.
ઓકે, ગાયકા મોકલે એટલે છે ને હું પૂજાબેન ને થોડાક ફેમસ બનાવું.
હા હા, કઈ વાંધો નહીં સાહેબ, જેટલો પતાવો એટલે જિંદગી આખી તમારો આભાર નહીં ભૂલું.
અરે બાપા, અમારે જો મારે ખબર, અમારે કાંઈ લેવા દેવા નથી. અમે નથી તને ઓળખતા કે નથી એને ઓળખતા.
હા હા ના
અમારે તો આ કુદરતી બક્ષિસ ને હિસાબે તમને આ બને એટલી કરી, પણ આ છે ને ઈ ઘર બાંધે એમ નથી, કેમ કે આ હરાડું ઢોર થઈ ગયું છે.
હા હા એ જ છે સાહેબ. હવે આમાં મને હે ને હાવ હાલવી દીધો મારા મમ્મીને ને બેયને.
હા હા હા, કેમ કે આને ખાલી ખોરાકીના પૈસા જ લેવા છે, એટલે એને બીજું કઈ છે નહીં. તમારી પાસે પૈસા લેવા છે ને એને મોજ મસ્તી કરવી છે. એટલે આ બધી વસ્તુ તમારી જે કઈ, કેમ કે નકર હું છે કોઈ કાર્યકર કોઈ આગેવાન ફોન કરે તો એને ઘર બાંધવું હોય તો એને એની વિધિ કેવી છે કે ભાઈ મને આવડો છોકરો હેરાન કરે છે અને આવું નહીં કરે તો હું ઘર બાંધી લઉં છું.
હા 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 હા
એનો મતલબ એના પૈસાનો જ છે.
હા હા હાલો હા
સમજીએ? કોઈને બીજાનું સાંભળવું જ નથી એમ, એટલે ત્યાંથી એનું કામ પૂરું થાય છે.
હા હા
એટલે થોડુંક તમારે દુઃખ પડશે પણ વેઠવાની તૈયારી રાખજો, બરોબર? કાંઈ વાંધો નહીં, હાલો એ હલાવી છે.
હા હા હા
હવે એને ઘર બાંધવું નથી એવું સ્પષ્ટપણે સાબિત થાય છે.
હા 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 કાંઈ
હાલ તું ગાયકા ફોટા મોકલ.
હા હાલો હાલો મોકલો મોકલો સાહેબ.
ઓકે.